હંમેશા હસતા રહો સાહેબ, ક્યારેક તમારા માટે તો ક્યારેક તમારા પ્રિયજનો માટે. કોઈના ગુસ્સાને તેની નફરત ન સમજો સાહેબ, કારણ કે ગુસ્સો તે જ વ્યક્તિ કરે છે જે તમારા પર કાળજી રાખે છે. માટીના વાસણ અને પરિવારની કિંમત બનાવનાર જ સમજે છે, તેને તોડનારને ખબર નથી હોતી સાહેબ. જો તમારે સફળતા મેળવવી હોય તો આજનું થતું કામ આવતીકાલ સુધી મુલતવી રાખવું નહીં. માણસને જ્યારે તેની લાયકાત કરતાં વધારે મહત્ત્વ મળે ને સાહેબ, ત્યારે એના સંસ્કાર અને બીજાને સમજવાની આવડત ભૂલી જાય છે. જ્યારે દુઃખ આવે છે ત્યારે લોકો અટકી જાય છે અને જ્યારે સુખ આવે છે ત્યારે લોકો ભટકી જાય છે. માણસ ભલે લાખ સમજદાર હોય, પણ જો કોઈની લાગણી ન સમજે ને તો સમજદારીનો કોઈ મતલબ જ નથી. કોઈ પણ વ્યક્તિ ઉપર વિશ્વાસ કરવાના બે કારણ હોય છે સાહેબ, કાં તો આપણે તેમને ઓળખતા નથી અને કાં તો આપણે તેને સારી રીતે ઓળખતા હોય છે. કોઈ પાછું જઈને નવી શરૂઆત કરી શકે નહીં, પરંતુ કોઈ પણ આજથી પ્રારંભ કરી નવી અંત બનાવી શકે છે. સફળતા તમારો પરિચય દુનિયા સાથે કરાવે છે અને નિષ્ફળતા તમને દુનિયાનો પરિચય કરાવે છે. ઈશ્વર બધા લોકોમાં છે, પણ બધા માણસો ઈશ્વરમાં નથી, એટલે જ તેઓ દુઃખી થાય છે. તમારા મોંમાં શું જાય છે તે મહત્ત્વનું નથી સાહેબ, પરંતુ તમારા મોંમાંથી શું નીકળે છે તે ખૂબ જ મહત્ત્વનું છે. નમ્રતા મેળવવા કોઈ મૂલ્ય ચૂકવવું પડતું નથી, પણ એનાથી ઘણી બધી ચીજો ખરીદી શકાય છે ખરી. એક જ દુઃખથી બુદ્ધિશાળીઓ એકવાર દુઃખી થાય છે, જ્યારે એક જ દુઃખથી મૂર્ખો ત્રણ વાર દુઃખી થાય છે. તક એ કોઈ નસીબની વાત નથી, તક તો આપણી આજુબાજુ જ છે. ઘણા લોકો તેનો લાભ લે છે તો ઘણા લોકો તેને છોડી દે છે. તકલીફોમાં પણ તમારા લક્ષ્યને વળગી રહો અને વિપત્તિઓને અવસરમાં બદલો સાહેબ.
આપણે આપણા શાસકોને તો નથી બદલી શકતા, પરંતુ તેમની શાસન કરવાની રીતને જરૂર બદલી શકીએ છીએ. મિત્રો, દરરોજ સવારે આવા સુંદર ગુજરાતી સુવિચાર સ્ટેટસ વીડિયો જોવા માટે મારી ચેનલ ગુજરાતી સુવિચાર બુકને સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળીશું નવા વિડીયોમાં. નમસ્કાર.